હેલો ફ્રેન્ડ્સ, શિંગદાણાની ચીક્કી છે, શિંગદાણાના લાડુ છે કે પછી શિંગદાણાની સુખડી છે, એ બધું તો આપણે હજારો વખત ખાધું હશે, પણ આજે આપણે શિંગદાણામાંથી પાણીમાં એક સરસ મજાની રેસીપી બનાવીને તૈયાર કરશું, જે બજારમાં ખૂબ જ મોંઘી મળે છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે એક વખત આ વિડીયો જોઈ લેશો ને તો તમે દર વખતે ઘરે જ બનાવશો અને બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો. અને આમ પણ આપણે ઘરે બનાવેલી વસ્તુ હોય છે એટલે શુદ્ધતાની પૂરેપૂરી ખાતરી હોય છે, અને વળી બજારમાંથી લાવીએ એ તો ન જાણે વળી કેવા કેવા પાણીમાં બનાવેલું હોય છે કે પછી કેવા કેવા તેલ મરચાં મીઠામાં બનાવેલી વસ્તુ હોય છે. તો આજે આપણે આ શિંગદાણાની રેસીપી ઘરે જ બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો જુઓ મિત્રો, આજે આપણે શિંગદાણામાંથી ભરૂચની ફેમસ ખારી શીંગ બનાવીને તૈયાર કરવાની છે. તો એના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા શિંગદાણા લીધેલા છે અને આ જે શિંગદાણા છે એ સ્પેશિયલ ખારી શીંગના શિંગદાણા છે. તો આ તમે અહીંયા કોઈ પણ શિંગદાણા લઈ શકો છો મિત્રો. આપણે ઘરે શીંગ પાકી હોય તો તમે એના પણ શિંગદાણા લઈ શકો છો. તો આ જે શિંગદાણા છે એને આપણે સરસ પાણીએ ધોઈ લેવાના છે. હવે તમને એવું થશે કે આની અંદર આપણે પાણી એડ કરીએ તો ઇન્સ્ટન્ટ થોડી ખારી શીંગ બને. હા મિત્રો, આજે આપણે આ શિંગદાણામાંથી ઇન્સ્ટન્ટ ખારી શીંગ બનાવીને તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે સરસ રીતે શિંગદાણાને ધોઈ લઈશું, જેથી કરીને ઉપર ધૂળ કે માટી કંઈ ચોંટ્યું હોય એ બધું નીકળી જાય. હવે આ પાણીને આપણે ગાળી લઈશું અને શિંગદાણાને. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં શિંગદાણાને સરસ રીતે ધોઈ લીધા છે અને ધોઈ અને બધું પાણી મેં નિતારી આ રીતે મેં ઝારામાં લઈ લીધેલા છે. તો હવે આપણે શિંગદાણાને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઉપર એક કઢાઈની અંદર પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને ત્યાર પછી આપણે એની અંદર 2 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. તો બસ આ પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર આ શિંગદાણા છે એને પણ આપણે નાખી દઈશું. અને શિંગદાણાને આપણે અહીંયા પાણી ઉકળે ત્યાં સુધી આપણે જરા પણ નથી રહેવા દેવાના, માત્ર મીઠું શિંગદાણા ઉપર ચડી જાય ત્યાં સુધી જ આપણે શિંગદાણાને બોઇલ કરવાના છે કે ગરમ કરવાના છે. અને આ રીતે આપણે હલાવતા રહીશું. અને તમે જોઈ શકો છો કે જો આ શિંગદાણામાંથી જે ડોળું પાણી હશે એ બધું પણ નીકળી જશે અને શિંગદાણા છે એનો ઉપરનો જે કલર હોય ને એ બધો નીકળી જશે ફોતરાનો, અને આ શિંગદાણા છે એ એકદમ સરસ રીતે ચોખ્ખા થઈ જશે અને થોડું મીઠું પણ એટલે શિંગદાણામાં ચડી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા પાણી ગરમ થયું એટલે શિંગદાણા આપણા તરત જ ફૂલી ગયા છે. હવે તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે બજારની જે ખારી શીંગ હોય એ એકદમ સરસ ખીલેલી અને ફૂલેલી ફૂલેલી હોય છે. તો એ લોકો પણ પરફેક્ટ આ જ રીતે ખારી શીંગ બનાવતા હોય છે, એટલે એ આપણને ઘર કરતાં વધારે સારી લાગે છે. તો આજે આપણે એકદમ સરસ રીતે બજાર જેવી ખારી શીંગ બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણા શિંગદાણા સરસ એવા ફૂલી ગયા છે અને ઉપર પણ આવી ગયા છે. તો જે આ એની છાલ છે એ થોડી નોર્મલ એવી પોચી પડે એટલે આપણે શિંગદાણાને બહાર કાઢી લેશું.
તો બસ તમે જોઈ શકો છો કે આપણા શિંગદાણા સરસ એવા બોઇલ થઈ ગયા છે અને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને શિંગદાણા આ રીતે આપણે બધા ઝારામાં લઈ લેશું અને પાણી આપણે બધું નિતારી લેવાનું છે. મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, બધું પાણી આપણે નિતારી લીધું છે. તમે જોઈ શકો છો કે તમે આ રીતે પાણી નિતારશો ને એટલે શિંગદાણા તરત જ કોરા પડી જશે અને સુકાઈ પણ જશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે શિંગદાણાને આપણે કોરા પાડવા માટે અહીંયા મેં એક નેપકિન લીધું છે અને આ નેપકિન છે એ એકદમ ચોખ્ખું છે. તો આ ઝારામાં જે શિંગદાણા છે એને આપણે આ રીતે છૂટા છૂટા નાખી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી હોય એ બધું આ રૂમાલની અંદર શોષાઈ જાય. તો આ રીતે નેપકિનની અંદર શિંગદાણા નાખી આ રીતે આપણે સરસ એવા એને કોરા પાડી દેવાના છે અને આ રીતે આપણે નેપકિનની અંદર શિંગદાણાને લપેટી અને 15 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી હોય એ બધું પાણી આની અંદર શોષાઈ જાય અને આ આપણા શિંગદાણા કોરા થાય ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર એક કડાઈ રાખી દીધી છે અને એની અંદર મેં મીઠું નાખી દીધું છે અને મીઠાને આપણે સરસ રીતે ગરમ કરી લેવાનું છે. તો આ રીતે મીઠું ગરમ થાય પછી જ આપણે એની અંદર શિંગદાણા એડ કરવાના છે. પહેલાં શિંગદાણા આપણે એડ કરશું તો આપણી ખારી શીંગ થોડી સરખી નહીં બને. તો આ રીતે આપણે મીઠાને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. તો તમે જોઈ શકો છો કે મીઠું આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને એની અંદરથી ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. તો આપણે આ રીતે હાથ રાખીએ તો આપણને હાથમાં ખૂબ જ વરાળ લાગે છે. બસ આ સમયે આપણે હવે શિંગદાણાને પણ એડ કરી દઈશું મીઠા સાથે. હલાવી અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું, જેથી કરીને શિંગદાણા બળી ના જાય અને સરસ રીતે આપણે ખારી શીંગ બનીને તૈયાર થાય મિત્રો. તો મિત્રો, જ્યારે પણ તમને ખારી સીંગ ખાવાનું મન થાય તો તમે આ રીતે ઘરે ખારી સીંગ બનાવીને તૈયાર કરી શકો છો. વળી આપણે બજારમાંથી ખૂબ મોંઘી લાવવાની જરૂર પણ નહીં પડે અને વળી ઘરની ખારી સીંગ હોય એટલે શુદ્ધ જ હોય. તો જુઓ મિત્રો, જ્યારે પણ આપણે ખારી સીંગ ઘરે બનાવીને તો જરા પણ વાર નથી લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે મિત્રો ખારી સીંગ. તો તમે જોઈ શકો છો કે જેમ ખારી સીંગ કૂક થતી જશે એમ એ પરફેક્ટ બનતી જશે. તમે જોઈ શકો છો એકદમ બજાર જેવી બનીને તૈયાર થશે મિત્રો. તમે વિડીયો છોડીને ક્યાંય જ ના જતા. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે ઘરે ખારી સીંગ બનાવીને તૈયાર કરી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આવી રીતે તમે નવી નવી કમેન્ટ્સ કરો છો, લાઇક્સ કરો છો, એનાથી અમને ઘણું બધું મોટિવેશન મળે છે અને નવા નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ પણ અમને આવે છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ શિંગદાણા છે એને આપણે બે વખત પાણીમાં પલાળેલા હતા, એટલા માટે જ્યારે તમે ખારી શીંગ મીઠાની અંદર દાણા એડ કરો ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે શીંગને સરસ રીતે શેકવાની છે, જેથી કરીને અંદર સુધી કૂક થઈ જાય અને શિંગદાણા પોચા પણ ના રહે. તો એકદમ ક્રિસ્પી આપણે બહાર જેવી શીંગ બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. અને જો હું તમને એક વાત ખાસ જણાવી દઉં, જો તમારે આ રીતે મીઠું ન નાખવું હોય ને તો તમે અહીંયા જે દરિયાની રેતી આવે છે ને એની અંદર પણ શિંગદાણાને શેકી શકો છો. પણ જે દરિયાની રેતી આવે છે એને આપણે એમનામ જરા પણ નથી નાખવાની. જો તમે દરિયાની રેતી યુઝ કરતા હોય તો આપણે એને ધોઈને જ શિંગદાણા શેકવાના છે, મતલબ કે જે રેતી હોય એને આપણે ધોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા શિંગદાણાને શેકાતા લગભગ 6થી 7 મિનિટ જેવું લાગે છે. હું અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખું છું અને સ્લો ફ્લેમ પર આ રીતે હું સતત હલાવતા એને 6થી 7 મિનિટ માટે કૂક કરી લઉં છું. તો મિત્રો, ઘણા બધા કેવું કરતા હોય છે કે જ્યારે ખારી શીંગ બનાવે ને ત્યારે એને મીઠામાં કે પછી રેતીમાં નથી શેકતા હોતા. તો એવી રીતે તમે કરશો ને તો તમારી ખારી શીંગ સરખી નહીં બને અને આ રીતે તમે મીઠામાં શેકશો ને એટલે એની સોફ્ટનેસ ખૂબ જ સરસ એવી આવશે અને એકદમ સફેદ આપણી ખારી સીંગ બનીને તૈયાર થશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણી ખારી સીંગ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. બસ આ સ્ટેજ ઉપર આપણે આ રીતે ઝારામાં લઈ લેશું અને બધું મીઠું છે એને આપણે કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એની ફોતરી પણ આસાનીથી નીકળી જાય છે. બસ આ રીતે આપણે બધું મીઠું ચાળી અને ખારી શીંગને આપણે નીચે ઉતારી લેશું. એક ડીશની અંદર આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ જે મીઠું છે એને પણ આપણે ફેંકવાનું નથી. બીજી વખત આપણે ખારી શીંગ કે પછી દાળિયા બનાવીએ એમાં આપણે યુઝ કરી લેવાનો છે. આ મીઠાને આપણે ફરી વખત સ્ટોર કરીને રાખી દેવાનું છે. તો મિત્રો, તૈયાર છે ભરૂચની ફેમસ ખારી શીંગની રેસીપી. તમે જોઈ શકો છો કે કેટલી પરફેક્ટ આપણી ખારી સીંગ બનીને તૈયાર થઈ છે. હવે આ થોડી ઠંડી થશે ને એટલે જે એની ફોતરી છે એ આસાનીથી નીકળી જશે. તમે જોઈ શકો છો કે અત્યારે પણ એની ફોતરી આસાનીથી નીકળી જાય છે. તમે જોઈ શકો છો મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ ખારી સીંગ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.